પાનોલી પોલીસે લેન્ડમાર્ક હોટલ કમ્પાઉન્ડમાંથી ચૌદ હજાર પાંચસો કિલો ઉપરાંતનો શંકાસ્પદ ભંગારનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસ ચાર પોઈન્ટ ચોત્રીસ લાખ ઉપરાંતનો ભંગાર તેમજ ટ્રક મળી નવ પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ચોક્કસ માહિતીને આધારે પાનોલી પોલીસ દ્વારા જથ્થો ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. પાનોલી પોલીસ ટીમ પાનોલી વિસ્તારમાં મિલકત સંબંધી ગુના અંગે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ટ્રકમાં વિપુલ માત્રામાં વગર બિલ કે પરમીટ વગરનો ભંગારનો જથ્થો ભરી ખરોડ ચોકડી પર આવેલા હોટેલ લેન્ડમાર્ક કમ્પાઉન્ડમાં પાર્કિંગમાં ઊભી છે. જે આધારે પાનોલી પોલીસ રવિવારના રોજ સાત કલાકે લેન્ડમાર્ક હોટલ પાર્કિંગમાં સર્ચ કરતા ભંગારનો જથ્થો ભરેલ ટ્રક ઊભેલા જોવા મળી હતી. ટ્રક પર રહેલા ચાલક અનવર સિદ્દીક અલી પાસે ટ્રકમાં રહેલ લોખંડની એંગલો, લોખંડની પ્લેટો તેમજ લોખંડના ટુકડા અંગે જરૂરી બિલ તેમજ અન્ય આધાર પુરાવા માંગતા તે ગલ્લા ટલ્લા કરવા લાગ્યો હતો. જેને લઈ ભંગારનો જથ્થો ચોરી અથવા છળકપટથી મેળવ્યો હોવાની શંકાએ પાનોલી પોલીસે ચૌદ હજાર ચારસો ને નેવું કિલો લોખંડ ભંગારનો જથ્થો કિંમત રૂપિયા ચાર લાખ ચોત્રીસ હજાર સાતસો તેમજ પાંચ લાખ રૂપિયાની ટ્રક મળી કુલ નવ નવ લાખ ચોત્રીસ હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ અનવર સિદ્દીક અલી અટક કરી વધુ પૂછપરછ આરંભી હતી.